અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજકીય સન્માન સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવ્યો. એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને રાજકોટ લઈ જવા માટે અમદાવાદ એરપોર્ટ જવા રવાના થયા છે. સિવિલ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલ અને સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન બાદ તેમનો પાર્થિવ દેહ રાજકીય સન્માન સાથે તેમના પરિવારને સોંપવામાં આવ્યો. દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાંથી મળેલા મૃતદેહને એમ્બ્યુલન્સ મારફતે રાજકોટ લઈ જવા માટે અમદાવાદ એરપોર્ટ તરફ રવાના કરાયો છે. વિજય રૂપાણીના અંતિમ દર્શન માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે રાજકીય નેતાઓ અને સમર્થકોની ભીડ ઉમટી પડી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત ભાજપના અનેક અગ્રણીઓ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. તેમના પાર્થિવ દેહને 4થી 5 કલાક દરમિયાન તેમના નિવાસસ્થાને રાખવામાં આવશે. ત્યારબાદ અંતિમ યાત્રા અને રામનાથપરા સ્મશાનમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. રાજકોટ તેમનું વતન છે. તેઓ રાજકોટના ધારાસભ્ય રહી ચૂક્યા છે. આજે વિજયભાઈ રૂપાણીએ જ્યારે ચીર વિદાય લીધી છે ત્યારે સમગ્ર રાજકોટ શોકમગ્ન છે. રાજકોટની બજાર શનિવારે પણ તેમના શોકમાં બંધ રાખવામાં આવી હતી, તો આજે પણ વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડતા રાજકોટની દુકાનો સજ્જડ બંધ છે.